નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણીસ તારીખ મિત્રો પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક સાતસો ગુણીની જોવા મળી રહી છે. મિત્રો, આજની હરાજીની વાત કરીએ, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ હતો. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. એક ઢગલો વેચાણો છે મિત્રો, એકતાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. હરાજી તો આગળ વહી ગઈ હતી પણ આ તમને ભાવ બતાવી દઉં. એકતાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જો જીરાની ક્વોલિટી બહુ સારી છે મિત્રો. એકતાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. લગભગ અત્યારનો આ ઊંચો જ ભાવ છે, આનાથી ઊંચો ભાવ કદાચ નહીં નીકળે. જીરું સારું ક્વોલિટી છે મિત્રો. એકતાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે.
નેવું, ઓગણચાલીસ, દસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચાર એક, અગિયાર, એકવીસ, ચાર એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, ચાર એકતાલીસ, જગન્નાથ.
ચાર હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો તો ક્વોલિટી સારી છે મિત્રો. ચાર હજાર એકતાલીસ રૂપિયાના વેચાણા છે આ જીરું.
સાડત્રીસ ગોપી કરી દે ભાઈ.
આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ, આડત્રીસો ને એક,
સાઠ, સિત્તેર, એંસી, નેવું, આડત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, આડત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, આડત્રીસ, એકાવન, પંચાવન, દસ,
આડત્રીસો ને એકાવન, આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકાવન એકાવન રૂપિયાનો ભાવ.
ચાર હજાર એક,
ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે મિત્રો. ચાર હજાર ને એક રૂપિયામાં વેચાણું છે. ચાર હજાર ને એક રૂપિયા, ચાર હજાર ને એક, આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોજો માલ આડત્રીસો ને એક રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીનો, આડત્રીસો ને એક.
ચાલીસ, હાલભાઈ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચાર એક, અગિયાર, એકવીસ, ચાર એકવીસ, જલધારા.
ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે અમારે ચાર હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
આજની તેજી મંદીની વાત કરીએ ને મિત્રો, તો શનિવાર કરતાં મિત્રો આજે થોડુંક તેજી બજાર જોવા મળી રહી છે મિત્રો. શનિવાર કરતાં સારા માલમાં અત્યારે લેવાલી દેખાઈ રહી છે, એટલે સારા માલ બધા ઊંચામાં દસ વીસ રૂપિયા અત્યારે હાલ અત્યારે ખેંચાતા ચાલી રહ્યા છે મિત્રો. અને મીડિયમ એવરેજ માલમાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. એટલે મનમોર બજાર સારું કહી શકાય મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણે આપણા સિવાય કોઈ ગોંડલ માર્કેટમાં અત્યારે જીરાનો વીડિયો લાઈવ નથી કરી રહ્યો મિત્રો. આપણે એક જ એવી ચેનલ છે મિત્રો, લાઈવ કરી રહી છે મિત્રો. તો અમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરજો મિત્રો. અને અન્ય એકેય ચેનલ નથી, તમને જૂના વીડિયો બતાવી રહ્યા છે મિત્રો. બાકી આપણે તો કાયમી માટે ગોંડલ માર્કેટમાં લાઈવ જ કરી રહ્યા છીએ.